મહવા પોલીસ એક કરોડ થી વધુ ઇંગ્લિશ દારૂ ના જથ્થા સાથે પાંચ ઇસમોને ઝડપી લીધા હતા ત્યારે જેલ કરવામાં હતા પોલીસ એક કરોડ દસ લાખના વિદેશી દારૂ કેસમાં સંડોવાયેલા પાંચ આરોપી પાસા હેઠળ જેલમાં ધકેલ્યા હતા મોવા શહેર પ્રોહિબિશન એક્ટ હેઠળ નોંધાયેલ ગુનામાં મોટી કાર્યવાહી કરવામાં આવી હતી પાંચ મહિના પહેલા મોવા શહેરના ભવાની નગર વિસ્તારમાંથી એક કરોડ દસ લાખના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો

ગેર પરમિટના ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટ વેચાણ ટોટલ એક કરોડ દસ લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યો હતા અને પંદર થી વધારે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી જે અનુસંધાને ગઈ તારીખ ત્રીસ સાત ના રોજ કુલ પાંચ આરોપીઓને પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે ધકુબેન લખમણભાઈ ચૌહાણ રહે ચાંચબંદર તા રાજુલા જિલ્લા અમરેલી એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે આરોપી ચિરાગ ઉર્ફે છોટુ ઉર્ફે જકરો મહુવા એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે આરોપી કિરણભાઈ ધામજીભાઈ ચુડાસમા રહે મહુવા એમને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યું છે આરોપી નરેશભાઈ જીલુભાઈ ધાકડા રહે વડલી તાલુકા રાજુલા એમને પણ રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે